રાજકોટમાં છેલ્લા દોઢેક મહિનાથી રોગચાળો વકરી રહ્યો છે, જેમાં સતત છઠ્ઠા સપ્તાહે ડેન્ગ્યુના 20થી વધુ કેસ નોંધાતા છેલ્લા દોઢ મહિનામાં ડેન્ગ્યુના 145 કરતા વધારે દર્દીઓ નોંધાઈ ચૂક્યા છે. છેલ્લા સપ્તાહમાં મનપાના ચોપડે ડેન્ગ્યુના વધુ 32 દર્દીઓ નોંધાતા ચાલુ વર્ષે ડેન્ગ્યુના 222 દર્દીઓ નોંધાયા છે. ઉપરાંત ટાઇફોઇડ તાવના 4 અને કમળાના 2 સહિત વિવિધ રોગોના 2079 દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. જેમાં ડેન્ગ્યુના ભયમાં કોઈ ઘટાડો ન થતા ફોગિંગ સહિતની કામગીરી વધુ ઝડપથી કરવામાં આવી રહી છે.
વરસાદી સિઝન ચાલુ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પડતો હોય છે, જેને લઈ લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. પણ આ વરસાદ વચ્ચે ઘરની છતમાં, ઘરમાં રાખેલ ભંગાર જેવી અનેક વસ્તુઓમાં વરસાદી પાણી ભરાતું હોય છે, જેથી આ ભરાયેલ વરસાદી પાણીમાં પાણીના પૂરા, નાના નાના બેક્ટેરિયા, માખી, મચ્છર જેવા જીવજંતુઓનો ઉપદ્રવ થતો રહે છે. આથી રોગચાળો ફાટી નીકળે છે. ત્યારે rajkot ખાતે પણ પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું હતું.
જી, ગત સપ્તાહે જે છે એ આઈએચઆઈપી rajkot મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીકેએચ અને પીડીયુમાં જે વાહકજન્ય રોગો અને રોગચાળાના જે આંકડા નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી, પરંતુ ડેન્ગ્યુમાં જે છે 32 જેટલા કેસીસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના જે છે વાત કરીએ તો 1800 જેટલા કેસીસ છે નોંધાયેલા છે. ઝાડા ઉલટીના જે છે એ 230 જેટલા કેસીસ છે નોંધાયેલા છે, જ્યારે ટાઇફોઇડના 4 અને જોન્ડિસના જે છે એ 2 કેસ નોંધાયેલા છે, જ્યારે કોલેરાનો એક પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલો નથી.
હાલ રાજ્ય સરકાર તરફથી મળતી સૂચના મુજબ rajkot શહેર આંખમાં ફોગિંગની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તેમજ આરોગ્ય વિભાગના ચેકિંગ દરમિયાન મોટી બિલ્ડિંગોની બાંધકામ સાઇટ ઉપર પણ જો પાણી ભર્યા જોવા મળશે તો બાંધકામ સાઇટના જવાબદારો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.